ડાયાબિટીસ છે ને એટલે મારે ભૂખ્યું નથી રહેવાતું. આ પછી આખું શરીર ધ્રુજે.
એમાં કઈ રોવાનું ન હોય, રોવાય રોઈને હું
તો કરવું હવે એવો વિચાર થાય કે હવે હું કરવું એમ.
કાંઈ ન કરવાનું હોય. ખરિયાણું તમારે ઘટતે છે ને એ બધું હું પૂરું પાડી દઈ તમ તારે, એમાં શું વાંધો છે? એટલે મિત્રો, દાદીમાં અત્યારે એની વ્યથા વ્યક્ત કરે છે, કારણ કે એને ઘરની અંદર 2 મહિનાથી ખાવા માટે કાંઈ જ કરિયાણું નથી અને આગળ કોઈ આગળ હાથ લાંબો કરી શકે એવી પરિસ્થિતિ નથી, આગળ પાછળ કોઈ મિત્રો છે નહીં. અને અત્યારે 2 મહિનાથી એને જે આ રાશન કાર્ડ હોય એની અંદર જે આપણે ખાદ્ય ખોરાકીનું રાશન આવતું હોય, ઘઉં, ચોખા, તેલ, તો એ મળતું નથી, કારણ કે એના ફિંગર હાલતા નથી. એટલે હવે આપણે દાદીમા માટે જે પણ વ્યવસ્થા કરવાની છે બધી જ કરશું. તમારે શું ખાવાનું, શું ઘટે છે? શું
એ ખાંડ ચા છે, બીજું કઈ બસ, બીજું કઈ નથી.
ચા ખાંડ, લોટ ને એવું કાંઈ નથી?
એ નહીં નહીં, અને આ કાલ તો એક દુકાનેથી એમને ભૂકી લઈ આવ્યા એટલે ચા થયો.
કાંઈ રોવાનું ન હોય દાદીમાં, રોવાનું ન હોય, એમાં રોવાનું ન હોય.
હા, એટલે કાલ લઈ આવ્યા ને.
હું તમને જો લોટ છે, તેલ છે, ખાંડ, ચા, કઠોળ બધુંય તમને દઈ જાઉં છું.
હા
તમારે ઈ ઘટે તો તમ તારે ઈ બધું હું આપી જાય, એમાં કાંઈ મૂંઝાવાનું નહીં. ખાઈ પીને મજા કરો. તો દાદીમાને અત્યારે ડાયાબિટીસની તકલીફ છે અત્યારે, એટલે ઈ બહુ ખૂબ ભૂખા રહી જ ન કે, કારણ કે ડાયાબિટીસ
હા, ના, નથી રહેવું તો આખું શરીર ધ્રુજવા જ મંડે. પછી મને છે ને આમ અંધારા આવે એટલે પછી કાંઈ ખબર ન પડે. આ ઘરે ન હોય પછી એકલી ફાફા માર્યા કરવું છે.
રોવાનું ન હોય, રોવાનું ન હોય. દાદીમાની પરિસ્થિતિ એવી છે, કારણ કે ડાયાબિટીસની તકલીફ છે. ડાયાબિટીસની તકલીફ જેને હોય એને શું છે, થોડુંક થોડુંક ખાવું રહેતું પડે, ખાતા રહેતું પડે. જો અંદર પાછું કાંઈ પણ વધારો ઘટાડો થઈ જાય તો સીધા ચક્કર આવવા માંડે. હવે દાદીમાં એકલા હોય, ચક્કર આવવા માંડે. આ રીતની પરિસ્થિતિ છે, આપણાથી બનતી હશે એટલી સહાય કરશું મિત્રો. અને જ્યાં પણ આવી રીતના તમને પરિવાર દેખાતા હોય કે જ્યાં આજુબાજુમાં તમારે મદદ કરવા જેવી હોય તો 100% તમારો હાથ લાંબો કરી શકો છો મિત્રો. હું અત્યારે તમારે ઘટે છે, અત્યારે બધું કરિયાણું લઈ આવ્યો છું.
ભલે, પણ કશું એક ખાંડ ચા છે બસ, બીજું કાંઈ કરતા કાંઈ નથી.
ચા ખાંડ જ
આમાં આ પાડોમાંથી એક બેન આટલી મને કાંઈ.
તો એમ નહીં, પણ પછી તો તમે બપોરે બધું આ માગીને લઈ આવો તો પછી રાતે
હા, નહીં, પછી કોઈને કહેવા ન જવાય ને. બપોરે ખાય ને સાંજે ન ખાય, સાંજે સુઈ જાય એમનો.
આજ બપોરે ખાવ તો કાલ બપોરે.
બસ બસ.
મિત્રો, પરિસ્થિતિ એવી છે કે દાદાની ઉંમરે કામ કરી શકે એવી નથી, દાદીને ડાયાબિટીસની તકલીફ, કાંઈ કામ કરી શકે એવી નથી, આગળ પાછળ કોઈ છે નહીં. એટલે ગામમાં ખાલી માગી આવે બપોરે કે જમવું હોય ને ત્યારે કઈ આવે આજુબાજુમાં કોઈ જે સારા પડોશીઓ હોય એને કે ભાઈ આજે અમારે જમવું છે, તો એ લોકો બનાવેલું હોય એ આપી જાય, એટલે એ લોકો ખાઈ લે. આજ બપોરે ખાધું હોય તો પાછું સાંજે નહીં જમવાનું, બીજે દિવસે સવારે નહીં ખાવાનું, ને પછી સીધું બપોરે જમવાનું. એ બી બીજાની પાસે પાછું બીજા ઘરે કેવા જવાનું કે આજે અમારે જમવું છે. એટલે મિત્રો, આને આ સામેવાળો તો ક્યાં સુધી આપે?
હા, તો બસ એ જ વાત છે ને, કેવું થયું આપે. અને કેવા જતા અમને શરમ થાય છે.
કાંઈ વાંધો નહીં, હવે ક્યાંય કહેવા નહીં જવાનું. અહીંથી તમે રસોઈ કરી શકો છો ને?
હા, એ તો કરી લઉં.
હા બસ, તો પછી ખાઈ પીને મજા કરવાની. હું તમને બધું આપી જાય, જે ઘટતું હોય ને બધું તમને દઈ જાઉં છું. રેડી?
હા,
એમાં કઈ મૂંઝાવાનું નહીં, ખાધે પીધે ખાલી મજા કરવાની હોય. આ ઉંમરે આપણે ખોટું ટેન્શન, તમારે એક તો ડાયાબિટીસની તકલીફ ને તમે રોવાનું બંધ કરી દો હવે, કાંઈ મૂંઝાવાનું ન હોય બસ.
બસ એ જ વાત છે એટલે કહું છું. તો ચક્કર આવે ને એટલે પછી એકલે એકલી આમ ફાફા મારું, કાંઈ જડે નહીં.
દાદીમાને હાથમાં એ પૈડા છે તો ફ્રેક્ચર છે. અત્યારે જો તમે હાથ જોવો ને એટલે તમને ખબર પડી ગઈ, હાથ આખો છે ને હોજેલો છે અને પગમાં છે ને પાટો બાંધેલો છે. પગ તો આખો આમ હોજીને દડો થઈ ગયો છે, કારણ કે અહીંયા છે ને આખું ક્રેક જેવું છે. એટલે તો પછી એનો તમે હરખો પાટો બાંધીને હરખો રાખો ને તો તમને ઈ હોજો ઉતરશે, કારણ કે ઈ અંદર ભાંગ્યું હોય ને ઈ પાછો મટશે નહીં.
એ બરોબર છે, પણ હવે અહીંથી મને જાવું તો પડે ને, આપણે ગમે ત્યાં મેંદરડા ગમે ત્યાં જવું.
તમે ગયા નથી તો?
પણ પૈસા નથી, ભાડાના પૈસા હોય તો તો અમે જાય, ભાડાના પૈસા જ નથી. મને આની હિસાબે આમ હાથ ખોલીને ઊભી થાવ એટલે હવે આ હારો હતો ને આથી હોજી ગયો જો.
બે હાથ હોજેલા છે આખો.
બે આવી તકલીફ છે જુઓ.
પણ આ હું કામ હોજે છે?
પણ આમ જુઓ, આ હું બેઠી છું હે, હવે હું ઊભી નહીં થઈ શકું.
હા
ઊભી થઈશ ને આ ગણીએ એટલે આ ટેકા તો દેવા પડે છે, તો આ ટેકો દઉં ને એટલે હોજી જાય છે.
હા, બરોબર.
જો આ ગણીએ જો જો
ના, એ ઊભું નથી થવું. બેહો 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 બેહો.
એટલે
હવે દાદીમાને શું છે કે પગ હાલતા નથી, એટલે પગને વજન દઈને આપણે ઊભા ન થઈ શકીએ. એટલે આમ શું છે, હાથને વજન દઈને ઊભો થવો પડે, એટલે હાથ ધીમે ધીમે હોજતા જાય છે.
હમ. મારા હાથે ઊભા કરવાના.
તમારે પકડીને ઊભા કરવા પડે.
હા, પછી
એ ઊભા કરે છે મને. હોય તો હાજર ઊભા કરે, ન હોય તો તમારે ગમે એમ કરીને ઊભું થવું પડે.
કાંઈ વાંધો નહીં, આપણાથી થતી હશે એટલી મદદ કરશું. મૂંઝાવાનું ન હોય, હવે રોવાનું ન હોય. એક તો તમારે ડાયાબિટીસ છે ને, કાંઈ ઉપાધિ ન કરવાની હોય, ખાઈ પીને મજા કરવાની.
રોટલાનું છે ગામમાં કહ્યું ને રોટલો દી ખોટો ન કહે, જમવાનું આપે.
હા, ભલે એ તો આજુબાજુ વાળા બધા સારા છે મિત્રો, ગામવાળા બધા સારા છે, એટલે દાદા ગમે ત્યારે કહી આવે કે ભાઈ આજે અમારે જમવું છે, તો એ બે માણસનું જમવાનું બનાવી નાખે અને દાદા લઈ આવે, તો પાછા ઘરે આવીને એ લોકો જમી લે. એટલે હમણાં તો ઘણા ટાઈમથી એવું ચાલુ છે કે દાદા કહી આવે એટલે આજુબાજુ વાળા આપી જાય, સારો પાડોશ હોય વાંધો ન આવે મિત્રો. પણ ક્યાં સુધી તમે બપોરે માગી આવો, પછી દાદા અને દાદીને રાતના તો પાછી ભૂખ લાગવાની જ છે.
હા બસ. હા,
રાતના તો ત્રણ ટાઈમ મિત્રો આપણે બધા જમતા હોય તો શું માણસને ભૂખ ન લાગે? હવે ત્રણ ટાઈમ તમે કોની ઘરે માગવા જાઓ? વસ્તુ ઈ છે ને, રાતના તમે માગવા ખાત.
પાછી એવું છે કે મારે દવા તો લેવી પડે, દવા લીધા વિના તો હાલે નહીં ડાયાબિટીસની, એટલે તોય જમ્યા વિનાની લઈ લઉં છું.
હા, કાંઈ એમાં હવે જયમાં વગરનું ન હોય. જો કરિયાણું તો હું બધું લેતો આવ્યો છું, એ તમને આમાં મળે કે ન મળે, આપણે તમ તાર તમને બધું દેવું, પણ આપણે આનો આનો નિવારણ કરી નાખવું છે.
હા હા બસ, અમને કોઈ જવાબ નથી દેતો, અમે હળિયું કાઢીશું.
ના, આપણે ગાડીમાં જઈને ઓલું કરશું તમ તાર, એમાં હું લઈ જાય તમને, એમાં કઈ મૂંઝાવાનું ન હોય મિત્રો.
હમણાં તો ગઈ હતી ને પછી મામલતદારે જઈને એટલે દાદરે ઉપર જવું પડે છે બીજા માળે, તો હું ચડી નથી શકતી, ક્યાંય હાથ નથી દઈ શકતી.
હા,
પછી આ લાકડી પકડી અને પગથિયા ઉપર મેલું, એને ટેકો લઉં, પછી પાઇપને પકડું, પછી પાછું એમ કરી કરી અને ઉપર ચડી. પછી
મામલતદારની ઓફિસે.
હવે રાશન કાર્ડની અંદર ફિંગર કલી કરવા માટે મામલતદારની ઓફિસે જવું પડે ને.
એવા તો.
હવે મામલતદારની ઓફિસે હવે ઉપર હોય પેલે બીજે માળે, હવે ન્યા આ ઉંમરે કોઈ ચડી ન શકતું હોય અને આ ઉંમરે એ લોકોને ન્યા ધક્કા ખાવા પડે.
હા, મામલત.
એક ધક્કે નિવારણ આવે તોય વાંધો નહીં, બે ધક્કે નિવારણ આવે તોય વાંધો નહીં, પણ 5 5 6 6 ધક્કા ખાધા છતાંય નિવારણ જ ન આવે અને છેલ્લે ત્યાંથી એમ જ કહી દે કે ભાઈ તમને નહીં મળે. એટલે આ કઈ રીતનું હાલે છે આપણી સિસ્ટમ, એ કઈ સમજાતી જ નથી. મિત્રો, આજે હું મેંદરડાની બાજુમાં ગુંદાળા કરીને ગામ છે, એની અંદર હું બે દાદાને મળવા આવ્યો. એક દાદા છે 80 વર્ષના, બીજા એના દાદીમાં છે આપણા, એના બી 75-80 વર્ષની ઉંમર છે. એનું જે રાશન કાર્ડ છે, રાશન કાર્ડની અંદર હવે ઉંમર થઈ ગઈ હોય એટલે એના આંગળાના જે ફિંગર ન હાલતા હોય, એટલે રાશન કાર્ડનું જે આપણે બી ખાદ્ય સામગ્રી બધું ઘઉં છે, ચોખા છે, ખાંડ છે, બાજરો છે, ચણા છે, એ બધી વસ્તુ લેવા જાય તો એ વસ્તુમાં ફિંગર હાલતી નથી, એટલે એ લોકો ધક્કા ખવડાવે છે. અને છેલ્લા 3 મહિનાથી આ લોકોને ખોરાકની વસ્તુ આપી નથી. એટલે હવે આની અંદર આપણે કોની ઉપર પગલાં લઈ શકીએ મને ખબર નથી, પણ આ બનતો હોય એટલો વિડીયોને શેર કરો મિત્રો. અને આની અંદર શું આપણે પગલાં લઈ શકીએ ને એ બનતા પગલાં આપણે લેવા છે, કારણ કે દાદાની ઉંમર થઈ ગઈ છે, દાદાની અંદર અત્યારે આર્થિક પરિસ્થિતિ એવી છે કે કમાઈ શકે એવી કન્ડિશનમાં ન હોય, હવે બહાર ક્યાંય જઈ શકતા ન હોય, ઘરમાં ખાવા માટેના પૈસા ન હોય, નો રિક્ષા ભાડાના પૈસા હોય. હવે બહાર બીજા ગામમાં લેવા જવાની આ બધી વસ્તુઓ, હવે એના માટે રિક્ષા કરીને જવાનું, એના પૈસા ન હોય અને ન્યા ધક્કો ખાવા છતાંય ન્યા એમ કે તમારા ફિંગર નથી હાલતા તમને નહીં મળે, ન્યા એમ કે ફિંગર નથી હાલતા તમને નહીં મળે. તમને કેટલી વાર ધક્કા ખવડાવ્યા?
અરે 6-7 વખત ધક્કા મહિના ખાઈએ અમે.
તો 6-7 વખત ધક્કા ખવડાવ્યા તો પછી એનો શું નિવારણ આવ્યું?
કાંઈ નહીં, છેલ્લે ક્યાંક નથી તમારો, હવે નહીં આવે, જાઓ.
એ એમ નહીં તો પછી આ લોકો હેરાન થાય છે, તો આનો જવાબદાર વ્યક્તિ કોણ છે? આની અંદર શું પગલાં આપણે લઈ શકીએ? મોટી ઉંમર થઈ જાય, ધારો કે 80-85 વર્ષની ઉંમર થઈ જાય, પછી તો ઓલરેડી ફિંગર ન હાલતા હોય, કારણ કે હાથમાં તો કરતલી પડી ગઈ હોય. હવે તો આ ફિંગર નથી હાલતા તો જે તે જવાબદાર વ્યક્તિ છે એની ફરજમાં તો આવે ને કે આ કૂપન જોઈને ભાઈ કે આ દેવાનું કે નથી દેવાનું. આની અંદર શું પગલાં લઈ શકીએ મને નથી ખબર, પણ આપણે આની અંદર કંઈક ને કંઈક આગળ વધવું પડશે, કારણ કે આવી રીતના તો આપણે જે જરૂરિયાતમંદ લોકો છે એના માટે તો આ છે, જેની પાસે રાશન કાર્ડ છે, બીપીએલ કાર્ડ છે, તો એના માટે તો આ જથ્થો બધો ઉપરથી આવતો હોય સરકારમાંથી. હવે એને જ જો આ વસ્તુ ન મળે તો આ વસ્તુ જાય ક્યાં? તમને 6-2 કેટલા મહિનાથી મળ્યું નથી?
3-2 મહિના થયો.
2 મહિનાથી.
હા, 2 મહિના ત્યાં નથી મળ્યું.
તો 2 મહિનાથી મળ્યું નથી તો એ જવાબ શું દે?
બસ આ મેં કીધું ને તમને કે ફિગર લ્યો એટલે અમે અંગૂઠો રાખી નથી આવતું ને, પછી છેલ્લે કહી દે કે હવે જાઓ, તમારે નથી આવે એમ.
તો એને કે હવે હું આવશે જ નહીં.
હવે એમ નહીં, એ કાંઈ ન કીધું કે નહીં આવે, હવે તમને અંગૂઠો નથી આવતો.
હવે આ આવડી ઉંમર હોય, આ લોકો બીજા તમારે ક્યાં ગામમાં જવું પડે લેવા?
હવે અત્યાર સુધી તો અહીંયા જ હતું, પણ હવે ચિરોડા કીધું છે.
હા, એમ એટલે જો જે તે ગામની અંદર આ બે મોટી ઉંમરના વ્યક્તિઓ છે, અત્યારે ગુંદાળા ગામની અંદર મેંદરડાની બાજુમાં એવું ન્યા રહે છે, પણ ઈ લોકોને હવે આ ઉંમરે હાલી ન શકતા હોય ને કાંઈ નો રિક્ષા ભાડાના પૈસા હોય, નો બસ ભાડાના પૈસા હોય ને આ ઉંમરે ઈ લોકોને એમ કે હવે ચિરોડા ગામમાં તમારે લેવા જવાનું. હવે ઈ બધું પછી તમે ઉપાડીને પાછું તો અહીંયા લઈ આવો,
હા હા, અને ભાડું જોઈએ ને, 10 રૂપિયા જવાના, 10 આવવાના, ક્યાંથી કાઢવા?
આ વ્યથા છે મિત્રો, આ વ્યથા કહેવાય. એટલે આ વ્યથા કોને કહેવા જાવી? કારણ કે અત્યારે ફિંગર હાલતી ન હોય અને ફિંગર તમે રાશનવાળા એમ કે કે તમારી ફિંગર હાલતી નથી એટલે તમને મળશે નહીં, તો આમ કેમ કોને કહેવા જવું આ? એટલે આની અંદર મિત્રો આપણને મને હજી ખબર નથી કે આની અંદર આપણે શું પગલાં લઈ શકીએ, કેવી રીતના પગલાં લઈ શકીએ. પણ આનો તમને કોઈને જો ખબર હોય કે આનો શું નિયમ છે અને કેવી રીતના થાય છે, જેના પણ ફિંગર ન હાલતા હોય. આ તો એ આપણી બાજુમાં અત્યારે એક ઉદાહરણ છે, આ તો મોટી ઉંમરના ઘણા એવા બા દાદા હશે કે જેની કરતલી પડી ગઈ હાથમાં, તો એનું ફિંગર 100% અત્યારે નથી હાલવાનું, તો એ લોકોને હું આજીવન ક્યારે એનું અનાજ મળશે જ નહીં, તો એ લોકો તો ભૂખ્યા રહી જાય. અને આ અનાજ તો આપણે જે જરૂરી છે એના માટે તો આવતું હોય.
નહીં, હા, બરોબર છે ને, જરૂર ખાવા તો જોઈને ટાણે.
અત્યારે તમે હવે આ તમારે 2 મહિનાથી અનાજ આવ્યું નથી, તો હવે તમે શું ખાવ છો?
હા હા, બસ અમે ગામમાંથી લઈ આવીને ખાઈ છે.
ગામવાળા નો દે તો?
તો ભૂખ્યા કાલ બેઠા હતા એમને કાલે આખો દી કાઢ્યો.
કાલે આખો દિવસ જમ્યા નથી. મોટી મોટી ઉંમરના વ્યક્તિઓ છે, 80 વર્ષ ને 75 વર્ષની ઉંમર છે.
જમ્યા નથી આ.
હવે 2 મહિનાથી કરિયાણું એને જે રાશન મળે આપણું કાર્ડમાંથી, રાશન કાર્ડમાંથી, એ મળ્યું નથી. ગામવાળા આપે તો ખાઈ લે, નો આપે તો નો ખાઈ શકે, કારણ કે ઉંમર છે. હવે કમાવા જઈ શકે એવી તો પરિસ્થિતિ નથી. આ ઘરની હાલત તમે જોઈ લ્યો, ગામડાની અંદર રહેતા હોય, એક નાની એવી ઓયડી છે, આ ઓયડીની અંદર જ બે માણાને જીવન કાઢવાનું છે. હવે આની અંદર શું પગલાં લેવા, કેવી રીતના કરવું મને ખબર નથી, પણ જે પણ પગલાં લેવાતા હશે એ આપણાથી 100% લેશું મિત્રો આપણે.